ભાઈ બહેનો, વડીલો, નાના ભૂલકાઓ અને યુવાન વર્ગ, દરેકે દરેક પોતાના બિઝી સ્કેડ્યુલમાંથી ટાઈમ કાઢીને અહીંયા આવ્યા છો એ બદલ thank you. Normally આ સ્ટેજ ઉપરથી બોલવું ને એટલે બહુ ઇઝી હોતું નહીં, મારા માટે નોર્મલી ઇઝી હોય છે, એટલે જો મારાથી અહીંયા કોઈ ભૂલચૂક થાય તો માફ કરજો. સૌપ્રથમ તો ડૉક્ટર પ્રવીણજી જે આપણા વચ્ચે આજે અહીંયા આવ્યા છે એમને સૌથી મોટું તો thanks. એના પછી આ નાની ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરવાની અંદર જેટલા લોકોએ ફાળો આપ્યો છે, ભલે પછી કિચનમાં હોય, આપણા ડીજે વિભાગમાં હોય કે અહીંયા જે અરેન્જમેન્ટ કરવામાં હોય, એ બધાને મોટું thank you. આપણને ખબર છે કે હમણાં હાલ જ અમદાવાદની અંદર આપણા ગુજરાતમાં જે પ્લેન ક્રેશ થયું, આઈ એમ શ્યોર કે એ હોભળીને આમ મને નહીં લાગતું કે કોઈને એવો પ્રશ્ન હોય કે ભાઈ ભગવાન જેવી કોઈ વસ્તુ છે કે નહીં. આપણને ખબર નહીં કઈ પ્લેન ક્રેશ કઈ રીતના થયું અને શું રીઝન હતું, પણ જે લોકોએ પોતાની લાઈફ એની અંદર ગુમાવી છે એ લોકો માટે આપણે ત્રીસ સેકન્ડ માટે મૌન વ્યક્ત કરીશું અત્યારે, અને ત્રીસ સેકન્ડ પછી આપણે આગળનો કાર્યક્રમ ચાલુ કરીશું. ઓમ શાંતિ શાંતિ શાંતિ. મારે બહુ એક નાની વાતની શરૂઆત કરીને તમને કહેવું છે કે આપણે અહીંયા આજે શું કામ આવ્યા? કોઈનું બેબી શાવર નહીં, કોઈનું લગ્ન નહીં, કોઈ રિલીજિયસ આપણો જે નોર્મલી જે સેલિબ્રેટ કરતા હોઈએ છીએ એનાથી આખું અલગ છે. તો મારે ખાલી એક નાની વાર્તાથી તમને સમજાવવું છે કે આપણે અહીંયા આજે આવ્યા છીએ અને હના માટે આવ્યા છીએ. એક નાનકડું ગામ હોય છે, એની અંદર કુંભાર રહેતો હોય છે. પોતાની રોજી રોટી મેળવવા માટે ઓબ્વિયસલી કુંભાર હોય એટલે માટીના વાસણો ઘડતો હોય છે અને એ પ્રમાણે એનું નોર્મલી ગુજરાન ચાલતું હોય છે. એક દિવસ તમારા તમારા જેવું કોઈ યંગ વ્યક્તિએ એને કીધું કે તમે આ સામાન્ય માટીના વાસણો ઘડો છો, એના કરતાં હું તમને એક આઈડિયા આલું કે જેના લીધે તમે પૈસા વધારે બનાવશો. એટલે ઓબ્વિયસલી કુંભાર બોલ્યો કે ભાઈ, કને ના ગમે પૈસા વધારે બનાવવાનો આઈડિયા? એટલે પેલા યંગ યુવાને કીધું કે તમે અત્યારનો જે ટાઈમ છે ને, તો યંગ લોકો ચલમ બહુ પીતા હોય છે. ચલમ એટલે આપણને ખબર હશે કે પહેલાંના જમાનામાં, અત્યારે મને લાગે છે બીડી, બીડીનું સિમિલર ચલમ. ચલમ એટલે નાનકડી એવી પાઇપ જેવી વસ્તુ આવે કે જેની અંદર એ લોકો આઈધર તમાકુ અથવા તો કોઈ પણ વસ્તુ નાખીને એનું ધૂમ્રપાન કરતા હોય છે. એટલે એ યંગ યુવાને એવું કીધું કે ભાઈ, તમે ચલમ બનાવો અને અત્યારે ચલમ માટીની બનાવો, બરાબર? એટલે એ વસ્તુ થઈ ઓથેન્ટિક. આપણને ખબર હશે કે ગમે ત્યારે આપણે વોલમાર્ટમાં જઈએ, રાઈટ, તો જે શાકભાજીને કેમિકલથી ઉગાડવામાં આવી હોય અને જે શાકભાજીને એમનેમ ઉગાડવામાં આવી હોય, એ બંનેમાં જે ફરક હોય છે, તો જે એમનેમ ઉગાડવામાં આવી હોય, ઓથેન્ટિક જે હોય, એની પ્રાઇસ વધારે હોય. એટલે આ યંગ યુવાને એવું કીધું કે જો તમે એ માટીની ચલમ બનાવશો ને, તો તમને એના પૈસા વધારે મળશે. એટલે કુંભારને આઈડિયા ગમ્યો. બીજા દિવસે એને એનો ચાકડો ચાલુ કર્યો અને માટીની જે પિંડ હોય એ પિંડ ચાકડા ઉપર મૂક્યું અને પોતાના અંગૂઠાથી એ જે ચલમ હતી એને શેપ આપવાનું ચાલુ કર્યું, આકાર આપવાનું ચાલુ કર્યું. જાણે એ ચલમને શેપ આપતો હતો કુંભાર, એ જ વખતે એના બાજુવાળો પાડોશી આવ્યો અને એને કીધું કે આ શું કરીશ ભાઈ? એટલે કુંભારે કીધું કે ભાઈ, મને આવી રીતના કોઈ યંગ વ્યક્તિએ આ ચલમ બનાવવાનો આઈડિયા આપ્યો હતો અને હું ચલમ બનાવું છું, કારણ કે મારો ગોલ એ છે કે ભાઈ, હું પૈસા વધારે બનાવું. એટલે પેલા નેબરે એને એવું કીધું કે જો ચલમ છે નોર્મલી શિયાળાની અંદર વધારે પીવાતી હોય છે અને અત્યારે સૌ ઉનાળો, એટલે તું એક કામ કર, ચલમ ના બનાય, તું બનાય માટલો. એટલે અત્યારે હાલ ઉનાળો છે એટલે દરેક જણાને ઠંડા પાણીની તરસ વધારે લાગે, એટલે તું માટલા બનાય તો માટલા વધારે વેચાશે અને તું પૈસા વધારે કમાય. એટલે કુંભારને લાગ્યું ખાલી વાત તો આ સાચી છે. એટલે એને શું કર્યું કે જે પેલું પિંડ એના પેલા ઉપર મૂક્યું હતું એ પિંડ તોડી નાખ્યું, બીજું માટીનું પિંડ બનાવ્યું અને પાછું એના અંગૂઠાથી એ માટલાનું શેપ આપવાનું ચાલુ કર્યું. આમ જ્યાં આ શેપ અપાતો હતો ને માટલાનો, તાને જે પિંડ બોલ્યું ને એ મને લાગે છે કે આપણે બધાને હોભળવા જેવું છે અને શીખવા જેવું એ છે. એ માટીનું પિંડ બોલ્યું કે ભાઈ, આ શું કરું છું તું? કુંભાર કીધું, ચમ? હું અત્યારે માટલું બનાવું છું. એટલે પિંડે એવું કીધું તો પહેલાં હું બનાવતો હતો? એટલે કુંભાર કહેશે કે પહેલાં હું ચલમ બનાવતો હતો. માટલાના પિંડે કીધું તો આમ હું બનાવું છું? એટલે કુંભાર કહેશે કે આમ હું માટલું બનાવું છું. એટલે પિંડે પૂછ્યું કે એવું કેમ એમ? એટલે કુંભારે કીધું કે ભાઈ, મારો વિચાર બદલાઈ ગયો.
જેવું કુંભારે કીધું ને કે મારો વિચાર બદલાઈ ગયો, એટલે પિંડ બોલ્યો કે તારો ખાલી વિચાર બદલાયો, પણ તારો વિચાર બદલાવાથી અમારું આખું જીવન બદલાઈ ગયું. એટલે ધન્ય છે એ ભગવાનને કે જેને તારો વિચાર બદલ્યો, કારણ કે તારા વિચાર બદલવાથી અમારી આખી લાઈફ ચેન્જ થઈ ગઈ. અમે પહેલા બનવાના હતા ચલમ, એટલે અમે તો સળગવોત જ, બીજાને સળગાવો, અને અમ તમારો વિચાર બદલાઈ ગયો એટલે અમ અમે બનશું માટલું, એટલે અમે તો ઠંડા રહ્યું પણ બીજાને ઠંડક આપ્યું. એટલે જેમ જેમ સમય જાય ને એમ ભગવાન આપણને આપણા વિચારો બદલાય ને એ માટેનો કોઈ પણ વ્યક્તિ આપણને મોકલતા જ રહેતા હોય છે. અને આજે તમે જે સમક્ષ જોઈ શકો છો ડૉક્ટર પ્રવીણજી, આઈ એમ શ્યોર કે ભગવાને જ આપણને મોકલ્યા છે કે ઈવોના વિચારો થકી આપણું જીવન બદલાય, આપણા વિચારો બદલાય. પ્રવીણજીનો થોડો એવો જો પરિચય હું આપું તો એ પોતે યુકેમાં રહીશું, વ્યવસાય રેડિયોલોજિસ્ટ. રેડિયોલોજિસ્ટ હોવા છતાંય એ રાય પ્રેરણાદાયી આધ્યાત્મિક જીવન જીવ્યું છે, કે જે બહુ મોટી વાત છે. આ ટાઈમમાં આધ્યાત્મિક જીવન જીવવું ને, કહું છું નોર્મલી મારે બોલવાનું હોય ને તો માઇક ના ફફડે, પણ આ સ્ટેજ ઉપરથી બોલવું ને એ બહુ નાની વાત નહીં. એટલે આટલી ઊંચી પોસ્ટ ઉપર રહીને, વિદેશની અંદર રહીને એ આપણને ઇન્સ્પાયર કરે એવું આધ્યાત્મિક જીવન જીવવું ને એ નાની વાત નહીં. એટલે વન્સ અગેન ડૉક્ટર પ્રવીણજી, અમારા બધા તરફથી પ્રણામ અને thank you so much. I am sure કે એ પોતાનો વેકેશનનો ટાઈમ અત્યારે છે ને એ સ્પેન્ડ કરવા અહીંયા આવ્યા છે, અને આપણે કહેવાની જરૂર નહીં કે આપણું વેકેશન ટાઈમ આપણે ચો સ્પેન્ડ કરીએ છીએ, રાઈટ? એ એટલો ડિફરન્સ છે આપણામાં અને એમનામાં. એમને ઘણા બધા પુસ્તકો એ લખ્યા છે. શરીર એક સુંદર સાધન છે, ગીતાના રહસ્યો શું છે, ગુરુની જરૂરિયાત કેમ છે, સ્ત્રી શક્તિનું ગૌરવ અને બીજા ઘણા એવા પુસ્તકો છે કે જે ડૉક્ટર પ્રવીણજીએ લખ્યા છે. પ્લસ ડૉક્ટર પ્રવીણજી સંસ્કૃત, હિન્દી અને અંગ્રેજીમાં ફ્લુઅન્ટ છે. એમને એ લેંગ્વેજ બહુ સારી રીતે આવડે છે. ચલો આપણે વધારે ટાઈમ ના લેતા ડૉક્ટર પ્રવીણજીનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને તેમની વાણીનું રસપાન કરીએ. એના પહેલાં રાહુલભાઈને હું માઇક આપું છું.
પ્રણામ બધાને. ડૉક્ટર પ્રવીણજીનું આપણે એક કલાક સુધી સાંભળીશું, પછી ફોર્ટી ફાઈવ મિનિટ્સનું બધાને નોટપેડ આપવામાં આવ્યું છે, તો એમાં બધાને જે પ્રશ્ન હોય ને એ તમારે લખવાના છે. તો નેક્સ્ટ ફોર્ટી ફાઈવ મિનિટ્સમાં ફોર એક્ઝામ્પલ વેદાંત દર્શનનું એક સૂત્ર છે, અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, એટલે કે બ્રહ્મ જિજ્ઞાસાનો વિષય છે. જિજ્ઞાસા એટલે કે કશુંક જાણવાની ઈચ્છા. જો તમારે બ્રહ્મને જાણવો હોય તો વેદાંત દર્શન કહે છે કે તમારી અંદર જિજ્ઞાસા હોવી જરૂરી છે. હવે જો જિજ્ઞાસા હોય તો પ્રશ્ન પણ હોય, અને પ્રશ્ન હોય તો તેનું સમાધાન થવું પણ ખૂબ જરૂરી છે. તો તમે નિસંકોચ થઈ અને તમને જે નોટપેડ આપવામાં આવ્યું છે તેમાં તમારો પ્રશ્ન લખજો. તમને લાસ્ટ ફોર્ટી ફાઈવ મિનિટ્સમાં તમારી જોડેથી વોલેન્ટિયર્સ આવશે અને એ નોટપેડ લઈ જશે અને એ પ્રશ્નને હું રીડ કરીશ. તમે હિન્દી, ઇંગ્લિશ અને ગુજરાતીમાં તમારો પ્રશ્ન લખી શકો છો. તો ચાલો આપણે બહુ ટાઈમ નહીં લઈએ. સૌ સૌ પ્રથમ આપણે રાજજીનું પૂજન કરીશું. તો રાજજીનું ચંદન પુષ્પથી પૂજન કરવા માટે હું થોડા નામ દઉં છું, એટલા અહીંયા આવી જાય. ભગવાનભાઈ ગોવિંદભાઈ પટેલ, ભરતભાઈ મોહનભાઈ પટેલ, પોપટભાઈ બબાભાઈ પટેલ, વસંતભાઈ ખોરાભાઈ પટેલ, પ્રકાશભાઈ પંચાલ, જયંતિભાઈ બબાભાઈ અને ભગવાનભાઈ મોહનભાઈ.
મારા વાલાજીને સાજ શ્રી પિયાજીના પૂજન ઇન વિધ કીજીએ રાજ શ્યામાજીના પૂજન ઇન વિધ કીજીએ સુંદર સાથજીના પૂજન ઇન વિધ કીજીએ રે ફેર ફેર મૂલ સ્વરૂપ ચિતમાં લીજીએ જો કોઈ વાસના હોય ન ઘર મૂલ સ્વરૂપ સે કાઢે નહીં નજર નહીં કોઈ સુખ ન સમાન અંગના તો કોટી બે બેર કુરબાન રે અંગના તો કોટી બેર કુરબાન. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી, સદગુરુ ધામ કે ધણી કી. ચલો આ બાજુ આવી જાઓ, સુંદર સાહેબ.
હવે આપણે ડૉક્ટર પ્રવીણજીનું સ્વાગત કરીશું. તો નરેન્દ્રભાઈ પટેલ આગળ આવી જાય અને ડૉક્ટર પ્રવીણજીનું સ્વાગત કરે.
બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય, ધામ કે ધણી કી જય, સમસ્ત સુંદર સાથ કી જય. પ્રાણધર સુંદર સાથજી, આપણી વચ્ચે માનનીય શિરોમણી સુંદર સાથ એવા પૂજ્ય ડૉક્ટર પ્રવીણજી ઉપસ્થિત થયા છે. ખૂબ આનંદનો વિષય છે. આપણને આધ્યાત્મિકના સ્તર ઉપર.